દાહોદ જિલ્લામાં સંજેલી તાલુકામાં આવેલ ભારત સરકાર ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત નહેરુ યુવા કેન્દ્ર દ્વારા તાલુકા કક્ષાનો રમતગમત કાર્યક્રમ સંજેલી ખાતે કન્યા વિદ્યાલયના પ્રાંગણમાં યોજાયો. શાળાના ટ્રસ્ટી સરદારસિંહ બારિયા, નહેરુ યુવા કેન્દ્ર રાષ્ટ્રીય સેવા કર્મી જયપાલભાઈ ડામોર, શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંગાડા, દિલીપભાઈ મકવાણા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ રમતગમતની શરૂઆત કરાઈ. કબડ્ડી, ખોખો, એકસો મીટર, ચારસો મીટર દોડ, ગોળાફેંક જેવી રમતો રમાઈ, જેમાં લગભગ નેવું જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ ભાગ લીધો હતો, જેમાં વિજેતા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યો. નહેરુ યુવા કેન્દ્રના રાષ્ટ્રીય સેવા કર્મી જયપાલભાઈ ડામોર તથા શ્રીમતી મનીષાબેન જયેશભાઈ સંગાડા દ્વારા આચાર્ય ભેદી રણછોડભાઈ ભૂરાભાઈ, સુપરવાઇઝર મકવાણા નિલેશભાઈ તથા આજની રમતના રેફરીઓ લીલાબહેન તથા નીનામા સાહેબ સન્માન કરવામાં આવ્યું. આટલું તાલુકા કક્ષાનો કાર્યક્રમ બાળકોને જિલ્લા કક્ષાએ, ત્યારબાદ રાજ્ય કક્ષાએ રમવા માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું.
જા, પીછો કર, પીછો કર, પીછો કર, પીછો કર. Out, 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 out.
દોડાવના જીતેલાને એ જ થાય ને.
એક નંબર વાળા સાઈડ પર રાખો.
યાર, પીપળો નહીં મારે.